જો ભાઈ વાલા આપણે બધે હોટલ આવી ગયું છે ને હવે જમી લઈએ નહીં રહેતા, કારણ કે બપોરે ખાધું નથી, ભૂખ લાગી. હાલો ભાઈ મીઠાઈ આવી ગઈ છે. દાદા બે બટકા નાખી ગયો તો એક હારે શાકમાં લાડ બધા શાક છે, તો આપણે તીખારી પેલા લઈ લઈએ. હા જો આ ભાઈ, આ ભાઈને કઈ ખાવામાં ધરાવવાનું જ નહીં કોઈ જી.
ગઢા માણાના કૂણું કૂણું ધારું.
એ એલા છે ભાઈ બળદેવ હોટલની મોજ હો. પબ્લિક જો કોઈ દી કાંઈ ખૂટે જ નહીં, આખી હોટલ ભરી હોય. ઉપાડી લઈએ. હા જો આમ ભૂખની બજાર. હમણાં કહેતા હતા ને પણ ભૂખ નથી લાગી આમ, હે
મેં તને ક્યાં કીધું અહીંયા રાખવા?
પર રહેવા જો નહીં. ચલો ભાઈ બાર વ્હીલ નવું લોન્ચ થયું છે જુઓ. તો અમારા અંકુરભાઈ પધાર્યા છે અમારી પાસે, અમારું આંગણું પાવન કર્યું. હાલો મિત્રો, જય મા મોગલ, જય દ્વારકાધીશ. તો ફરીથી અમારા નવા વિડીયો નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. અને અત્યારે આપણે ઘરે બેઠા છીએ તો તમને બધાને ખબર જ છે વિડીયો લેટ આવે છે. તો જો વરસાદ બરસાદ બધું કમ્પ્લીટ ચાલુ જ છે, આપણે દોઢ બે કલાકથી ચાલુ છે, હજી રહેવાનું નામ લેતો લેતો નથી. અને આપણી છે વાડી, અને જો આપણું ઘર, અમારા ભાઈ જો આમ બધા બેઠા છે અલગ અલગ. જો તો આપણે આ વ્લોગ સ્ટાર્ટ થાય વડોદરાથી અને મહુવા સુધી. આ ટીપનો આપણો છેલ્લો વ્લોગ જે લેટ આવતા હતા એ, અને આપણી ગાડી બેંગ્લોરની ભરાઈ ગયેલી છે. તો વિડીયોમાં નવો હોય તો લાઈક, શેર, કોમેન્ટ ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારા નક્ષુબેન જો કાંઈક કહે છે. નક્ષુબેન શું કહેવાનું છે તમારે?
લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.
પછી
સબસ્ક્રાઇબ
સબસ્ક્રાઈબ કરજો. હવે સબસ્ક્રાઈબ કરજો. અને તમારે વ્લોગ બનાવવાનું ચાલુ કરવાનું છે ઘરના? કેમ બનાવશો તમે? શું કહેવો, શું બોલશો, કેવા વ્લોગ બનાવશો?
લાઈક કરજો, શેર કરજો.
એમ નહીં, પણ આમ તમે વ્લોગ કેવા બનાવશો એમ, શેના બનાવશો એમ? હે
મને નથી આવડતું.
લ્યો હવે એમ કે નથી આવડતું. બાકી તો ફોન હાથમાં હોય એટલે આમ છે ને તેમ છે ને ફલાણું ઢીકણું પૂછડું લપ જ ન ખૂટે. ક્યારેક હું એવો કટકો લે આમાં ત્યારે તમને કહે જો આ અમારે નાની એવી છોકરી પણ વ્લોગ બનાવવાનું શીખે છે. હાલો તો કરીએ વ્લોગ સ્ટાર્ટ.
તો ભાઈ વાલા આપણે બધે હોટલ આવી ગયું છે ને હવે જમી લઈ નહીં રહેતા, કારણ કે બપોરે ખાધું નથી, ભૂખ લાગી. બપોરે અમે ભટમાં વૈયા ગયા હતા બધા. હા હા વૈયા વાલો. તો બળદેવ હોટલ આવી ગઈ છે આપણી, અને આ અમારા કિશોરભાઈ ઊભા છે. તો હવે હાલો જમી લઈએ પહેલાં. હાલો ભાઈ મીઠાઈ આવી ગઈ છે. દાદા બે બટકા નાખી ગયો તો એકારે? હા એમ આપણે ભાઈ બે બટકા. અને જો ભાઈ શાકમાં લાડ બધા શાક છે, તો આપણે તીખારી પેલા લઈ લઈએ, એટલે પેલા ખાઈ લઈ, નકર પછી આવશે તો નહીં મજા આવે.
ભિખારી પાછી લેતા આવજો કાકા.
આ એનું છે ભાઈ, આ એ કરેલું.
કારેલા. હમ માગ શેર ટમેટા બટેકા ઢોકળી રીંગણા.
હાલો તો રીંગણું એક લઈ લઈ. તો જો ભાઈ આપણે બે શાક લઈ લીધા છે, બે બટકા લઈ લીધા, શેરો રવો.
હવે નાખતો ભાઈ થોડોક.
આ ભાઈ આને આ ભાઈને શેરો કે શું કહેવાય આને, રવો બે માં એક વસ્તુ આપો.
ભાઈ બોલે તો. એ ભાઈ ભાઈ
હા જો આ ભાઈ, આ ભાઈને કઈ ખાવામાં ધરાવવાનું જ નહીં કોઈ ચીજ.
ગઢા માણાના કૂણું કૂણું ધારું.
એ એલા જો ભાઈ, જો હાલો પાપડ આવી ગયો. હાલો આપણે એ ભાઈ મને આ બળી ગયેલો પાપડ આપો, પેલા રેવો ચાલો, બહુ બળી ગયેલ નીકળ્યો, થોડો હોત ને તો હાલત. હા શું છે ભાઈ, ક્યાં જઈએ હવે તમે? હાલો તો ભાઈ રોટલો ને એવું આવી જશે. તો જો ભાઈ સલાડ પણ આવી ગયો છે. જો સલાડ કેટલી ભાતનો છે. આ છે ભાઈ બળદેવ હોટલની મોજ હો. પબ્લિક જો કોઈ દી કાંઈ ખૂટે જ નહીં, આખી હોટલ ભરી હોય. અત્યારે તોય થોડુંક ઓછું છે. અને આ ભાઈ જો આ બધા ફરવા ગયા હતા, આ ભાઈ અમારા ગામના છે. જો આ બધા ફરવા ગયેલા હતા બહાર બહુ. અમે જ્યારે હૈદરાબાદ જવા નીકળ્યા ત્યારે મળ્યા હતા. જો આ બે ભાઈ અહીંયા બેઠા અને અત્યારે પાછા રિટર્નમાં મળ્યા.
યુટ્યુબમાં મેં કહેવાય.
તો જો ભાઈ આપણી થાળી કમ્પ્લીટ ભરાઈ ગઈ છે. શાક આપણે સાઈડમાં મૂકી દીધા, કારણ કે સલાડ લેવાનો હતો એટલે છાશ પણ ભરાઈ ગઈ છે. તો હાલો હવે ઉપાડી લઈએ. હા જો આમ ભૂખની બજાર. હમણાં કહેતા હતા ને પણ ભૂખ નથી લાગી આમ, હે
મેં તને ક્યાં કીધું અહીંયા રાખવા?
પર રહેવા જો નહીં. ચલો ભાઈ બાર વ્હીલ નવું લોન્ચ થયું છે જુઓ. આ ભાઈ આપણી ઓલા સલેબ ભીડવા આવેલ હતા. ભાઈ આપણે જો મહુવા બસ સ્ટેન્ડ બગીચા બસ સ્ટેન્ડ વાળા રોડે હાલ્યા હતા અને હવે જો હજી ધીમે ધીમે હાલ્યા જઈએ છીએ. ટ્રાફિક તો હશે કારણ કે અત્યારમાં હજી દસ વાગ્યા ને એટલે. અને કાંટો બહાર નો કરતા ભૂલાઈ ગયું તો ભાઈ ભાઈ સિટીમાં સિટીમાં આવું ભેડું યાર્ડમાં તો યાર્ડનો કાંટો કરીને જોઈ લઈ. વજન તો કરેલો જ હોય પણ હવે છતાં આપણે જોઈ લઈએ. બાબા કાંઈ નથી. તો ભાઈ મહુવામાં આપણે પૂગ્યા હતા ને જો ગાય માતાની બીજા એક ટાંગા ઉપર આપણું બીજું ટાયર ચડી ગયું હતું. તો આપણે ગાડી તો નીકળી ગઈ હતી પણ ગાય માતા ઊભા થવા ગયા, એને એમ કે મારી ઉપર આવશે, ગાડી આઘી હતી તો એની જરીક પગની ખરી અડી ગઈ એટલે બે ખરી નીકળી ગઈ હતી. અને આપણે જો ભાઈ ગૌરક્ષકવાળાને ફોન કર્યો હતો અને ગાડીને અહીંયા ઊભી રાખી દીધી. ગૌરક્ષકવાળા આવ્યા પાટાપિંડી કરી નાખી. અને ગાય માતા અત્યારે જુઓ બેઠા શાંતિથી. અને આપણે પછી આપણું ફરજ બજાવી લીધી. આપણને દુઃખ થયું હતું ઘણું, પણ હવે આપણે ફરજ બજાવી એટલે ગૌરક્ષકવાળાએ કીધું કે ભાઈ તમે ઊભા રહીએ અમારા માટે કામનું, બાકી બીજા વયા થાય તો મોંઘું માલ છે ભાઈ, આપણે ઊભું રહેવું પડે ને આપણી ફરજ આપણે બજાવી દીધી. તો જય ગઈ માતા. ફાઇનલી આપણે જો મહુવામાં ગાડી ખાલી કરવા લગાડી દીધી છે અને આપણી ગાડી ખાલી થવા લાગી ગઈ છે. જો અમારા તગારીભાઈ બેઠા છે. આમાં જો ઘણી ડિલિવરી હોય દોરા ખાલી કરવામાં, તો આપણે બધી ડિલિવરી અમુક અમુક ખાલી કરી નાખી હતી.
હલો ભાઈ, તો આપણી ગાડી ખાલી કમ્પ્લીટ થઈ ગઈ છે અને અત્યારે જો મહુવામાં આટા મારી છે.
આ બધે અલગ અલગ ને જો અત્યારે ગાડી આપણી ખાલી થવા આવી છે કમ્પ્લેટ.
અમારા કિશોરભાઈ છે અમારી હારે, જો એ અમને આટા મરવે છે. અને એક બીજા ભાઈ હતા આપણે આપણા પેલાના ખાસ મિત્ર, ઘણા સમયથી મુલાકાત નહીં થઈ ને અત્યારે આપણને આવે છે લેવા જવાનું છે એના સ્ટુડિયો. એટલે કિશોરભાઈ પાછા આપણને મૂકવા આવે છે ગાડીએ. હાલો તો ગાડીએ જઈએ. તો અમારા અંકુરભાઈ પધાર્યા છે અમારી પાસે, અમારું આંગણું પાવન કર્યું. આપણા ખાસ ભાઈબંધ એવા પેલાના, અત્યારે તો બહુ સમય મળતા નથી, પેલા તો રોજ હતા, કારણ કે ભાઈને કપડાની દુકાન હતી તળાજામાં બેહીને હારે. શું કેવું, ભાઈએ ઘણા બધા ધંધા ભાઈ મહુવામાં કરેલા છે. તો હવે આપણે જઈએ એની દુકાને આટો મારવા અને તમને પણ બતાવીએ. પરફેક્ટ સ્ટુડિયો નામ છે મહુવાનું. એ જો આ ભાઈ પોતે અમારે અંકુરભાઈ. તો હવે હાલો સ્ટુડિયો જઈને જો અમારા કિશોરભાઈ અમને મૂકીને હવે એના કામે જાય છે. તો હાલો કિશોરભાઈ, અમે નીકળીએ. હા
અત્યારે નહીં.
તો જો ભાઈ આપણે અંકુરભાઈની દુકાને પૂગી ગયા છીએ. પરફેક્ટ શેરવાની, પરફેક્ટ સ્ટુડિયો, ઘણું બધું ભાઈ એકલા પંડ્યા આ બધું રસાયું છે. બહુ ખૂબ સારી મહેનત છે, જેવું નામ એવું જ કામ છે અંકુર અંકુરભાઈનું પરફેક્ટ સ્ટુડિયો એન્ડ ગ્રાફિક્સ. જુઓ તમે એ શેરવાનીનું, સાફાનું ને બધું ઘણું બધું ભાઈને છે. જો આ શેરવાની આપણા મેરેજ થયા ત્યારે હવે આપણે શેરવાની ભાઈ પાસે લીધી હતી, આપણી પાસે એક રૂપિયો ભાડું નહોતું લીધું, કારણ કે અમે ભાઈબંધ જ એવા હતા પહેલાં. તો હમણાં અમારે થોડુંક ઓલું હતું એટલે ન મળતા. તો જુઓ હવે તમને બતાવીએ સાફા, શેરવાની બધી નવી આઈટમ ભાઈ, તદ્દન નવી આઈટમ મળે છે. જે આઈટમ મુહૂર્તમાં બહાર પડે એ ભાઈની દુકાને ન હોય એવું બને જ નહીં. તો જુઓ તમને બતાવી ભાઈ, મહુવાની આજુબાજુના ગમે એ મિત્રો જોતા હોય વિડીયો તો આવજો. અને જુઓ મસ્ત બધી આઈટમ, સૂટ, શેરવાની, સાફા, મોજડી અને ઘણી બધી આઈટમો ભાઈની દુકાને અવેલેબલ છે અને તદ્દન નવી જ તે તમને વેરાયટી જોવા મળશે. અને ભાઈએ તો <clears throat> હમણાં નવું જે બાળકો ભણે છે એનું પુસ્તકમાં નામ ને ફોટો એવું આવી જાય તો એ તમને બતાવીને પહેલાં અત્યારે જોઈ લો તમે બધી નવી આઈટમો. અને જેમ સિઝન આવે એમ બધી નવી આઈટમો આવે. જુઓ સાફા પણ આવે નવા નવા બધા તૈયાર પણ હોય અને જે આપણે સાફા આપણે માથે પાઘડી વાળીને બનાવી એ પણ મળી જાય છે. જેવો કલર જોઈએ એવો મળે છે. તો જુઓ અવશ્ય એકવાર મુલાકાત લેજો પરફેક્ટ સ્ટુડિયો અંકુરભાઈ અમારા. અને તમને જુઓ અહીંયા નંબર પણ આપેલા છે ભાઈના, ભાવેશભાઈના છે. તો ભાઈ જુઓ અહીંયા બધા બાળકોના ફોટો ફ્રેમ, ગિફ્ટની, પછી સગાઈની, લગ્ન પ્રસંગે તમારે દેવી, કોઈને બર્થડે ગિફ્ટ દેવી હોય તો બધી પ્રકારની તમને ફ્રેમો અહીંથી મળી મળશે. અને આપણે બાળકોના પુસ્તક ઉપર સ્ટીકર ચોંટાડી દેવામાં આવે છે, જે નામથી માંડીને ફોટો બોટો બધું સુધાન એમાં લગાડી દેવામાં આવે છે. અને બધી પ્રકારના પ્રિન્ટિંગ કામ થાય છે, જે તમને બીજે ન કરી દેતા હોય એ અહીંયા પરફેક્ટ સ્ટુડિયોમાં આપણે થઈ જાય છે, બરાબર. તો ભાઈ મુલાકાત અવશ્ય લેજો, અમારા ખાસ મિત્ર છે. અને અહીંયા આવો તો વિડીયોના માધ્યમથી આવો તો આપણે તમે અહીંયા કહી પણ શકો છો કે ભાઈ સંજયભાઈના વિડીયોમાં તમારી એ જોઈથી, જોકે એડ તો નથી પણ આપણે આ ભાઈબંધ છે એટલે આપણે અહીંયા આવ્યા છીએ, બરાબર. બાકી આપણે એડ બેડનું તો અત્યારે કાંઈ આપણે એવા કાંઈ ખાસ નથી, એટલે એ પણ કહી શકો છો તમને, તો તમને વધારે સરળતાથી કામ કરી આપશે ભાઈ આપણા. જો કિતાર ભાઈની પડી, ઘણા વર્ષોથી છે આ કિતાર ભાઈની ફેવરિટ લાગે છે, કારણ કે પહેલાં સાત વર્ષ પહેલાં ભાઈની દુકાને આવતા ત્યારે પણ હતી. તો જો આ બધી પ્રકારની આઈટમો છે, તો ભૂલાય નહીં ભાઈ. ને હવે જઈએ છીએ આપણે અંકુરભાઈના સ્ટુડિયોમાં. તો આજે જો ભાઈ શેઠ બેઠા છે અમારા અંકુરભાઈ, અને આ છે આ ભાઈનો studio graphics, perfect studio graphics. તો ભાઈ લગ્ન પ્રસંગના, વિશાળ સગાઈના, જે પણ કાંઈ તમારે વિડીયો શૂટિંગને લગતું હોય એ બધું કામ ભાઈ ખાતરીપૂર્વક કરી આપે છે અને મસ્ત મજાનું રિઝલ્ટ એકદમ એચડી આવે છે. જુઓ તમે. અને ઘણા ભાઈ આવે જ છે બધા અહીંયા, જે જોતા હશે એને ખબર જ છે આવે ને કેવું કામ છે એમ. પરફેક્ટ નામ જેવું જેવું છે એવું જ કામ છે. તો ભાઈ અમારા અંકુરભાઈ સ્ટુડિયોવાળા, બરોબર. જુઓ તમે જોઈ શકો છો. અને બધી આ જો લેબિલેશનનું મશીન પણ અહીંયા છે ભાઈ, પ્રિન્ટિંગનું મશીન છે, ઝેરોક્સ મશીન બધા છે.
તો જો ભાઈ ટોલ નાકું
અને જો અમારા શેઠ બેઠા છે, તો ભાઈ દરેક કામ માટે મળો અહીંયા વિડીયોના.
જે મીના હોટલ પાસે આવેલું છે એ હવે ચાલુ થવાની ફૂલ તૈયારીમાં છે ભાઈ. હું કરી નાખ્યું સેન્ડલ ને એવું કંકુ ને એવું બધું મુકાઈ ગયું છે અને કમ્પ્લેટ હવે ચાલુ થવાની તૈયારીમાં છે. એટલે આપણે તો ડાયરેક્ટ ભાડું કોઈ નહીં વધારે, બરાબર, બાકી વધવાનું છે તો જોઈએ હવે કેટલાક વધે. તો હાલો ભાઈ, આપણે ગાડી બાડી ખાલી કરીને જો કમ્પ્લીટ નીકળી ગયા. ભાઈબંધની દુકાને બે ત્રણ ભાઈબંધ પાસે જતા, ભાઈબંધ આપણે એના લેવા આવ્યા હતા. આપણી ગાડી આપણી પાસે ટુ વ્હીલ તો હતી નહીં. તો જો મીના હોટલ આવી ગઈ છે અત્યારે. અને જો ભાઈ અહીં છે બાજુમાં આપણે પોપટભાઈ આશ્રમ જે બનાવે છે એ છે. ક્યારેક મુલાકાત તો લેવી જ જોઈએ પોપટભાઈની. તો જો આ ભાઈ છે આશ્રમ પોપટભાઈ ચેરિટેબલ ફાઉન્ડેશન ટ્રસ્ટ. તો મસ્તનું બધું બનાવેલું છે જો. તો ભાઈ પોપટભાઈ આહિરને તો ભાઈ વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટ કરીને ભૂલતા નહીં કહેવાનું, અને ચેનલ પર નવો હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કેમ કે આની પછીની જર્ની છે આપણી બેંગ્લોરની. ઓલરેડી આપણી ગાડી બેંગ્લોરની ભરાઈ ગયેલી છે અને આપણે ઘરે બેઠા છીએ, ગુગદા ભરીને કમ્પ્લીટ બેઠા છે. અને આપણે રોરો ફેરીમાં ચડાવવાની છે, તો સવારની રોરો ફેરીમાં ચડાવવાની છે કાલની.
મમ્મી
એટલે આજ તારીખ કેટલી, દસ કે અગિયાર, અગિયાર થઈ ગઈ ને, ભૂલાઈ ગયું મને, જોઈ લઉં. આ તારીખ અગિયાર થઈ ગયેલી છે. તો આપણે બાર તારીખે સવારમાં ગાડી ચડાવવાની છે. તો આપણે લગભગ બાર તારીખે સાંજે અથવા તેર તારીખે વ્લોગ પાછો રેગ્યુલર કમ્પ્લીટ શરૂ થઈ જાય. તો વિડીયોમાં નવો હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, અને બેંગ્લોરના વિડીયો જોવા મળશે સબસ્ક્રાઈબ કરશો તો. હાલો તો બધાને ત્યાં સુધી જય માતાજીને, બાય બાય.
મમ્મી.